સુરત રેલવે સ્ટેશન પર વહેલી સવારે આવી પહોંચેલી વંદે ભારત ટ્રેનના દરવાજા ખુલ્યા જ ન હતા. જેથી તંત્ર દ્વારા એક કલાકની મથામણ બાદ મેન્યુઅલી દરવાજા ખોલીને મુસાફરોને મહા મહેનતે બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાં ટ્રેનને 1થી સવા કલાક સુધી સુરત સ્ટેશન પર ઊભી રાખવી પડી હતી. દેશભરમાં ગત વર્ષે દોડતી કરેલી વંદે ભારત ટ્રેનના વિવાદોનો પાર આવતો જ નથી. આ ટ્રેનને જાણે કોની નજર લાગી હોય તેમ એક પછી એક ઘટનાઓનો ભોગ બની રહી છે. ત્યારે હવે વંદે ભારત ટ્રેન સાથે બનેલી વિચિત્ર ઘટના સામે આવી છે. અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત ટ્રેનના દરવાજા સુરત રેલવે સ્ટેશન પર ખુલ્યા જ ન હતા. આ કારણે ટ્રેન સુરત રેલવે સ્ટેશન ઉપર છેલ્લા એક કલાકથી અટવાઈ હતી. આખરે મેન્યુઅલી દરવાજા ખોલ્યા બાદ આગળ જવા રવાના કરાઈ હતી. અમદાવાદથી મુંબઈ જવા નીકળેલી વંદે ભારત ટ્રેન આજે સવારે 8:20 કલાકે સુરત રેલવે સ્ટેશન પર આવી પહોંચી હતી, પરંતુ ટેકનિકલ કારણોસર ટ્રેનના દરવાજા ખુલ્યા જ ન હતા. આ કારણે ટ્રેનના મુસાફરો અટવાયા હતા. ન તો કોઈ અંદર જઈ શકતું હતું, ન તો કોઈ બહાર આવી શકતું હતું. આ બાદ રેલવે તંત્ર દોડતું થઈ ગયું હતું. મેન્યુઅલી ટ્રેનના દરવાજા ખોલવાનો પ્રયાસો કરાયો હતો. ટ્રેનમાં લાઇટ, એસી બંધ કરવા છતાં પણ દરવાજા ખુલ્યા ન હતા. મેન્યુઅલી દરવાજા ખોલવા માટે રેલવે સ્ટાફ મજબૂર બન્યો હતો. ટ્રેનમાં C14 કોચનો દરવાજો મેન્યુઅલી ખોલવામાં આવ્યો હતો. આમ વંદે ભારત ટ્રેનમાં સુરત રેલવે સ્ટેશન ઉપર ઉતરનાર તમામ મુસાફરોને C14 કોચના દરવાજામાંથી બહાર કાઢવામાં આવ્યા હતા, જેના બાદ ટ્રેનને આગળ મુંબઈ જવા રવાના કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.